નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ 14 જુલાઈ 2024 અને વાર છે આજે રવિવાર, એટલે કે સમગ્ર અઠવાડિયા દરમિયાનનું રિવ્યૂ અને ઉપરાંત કપાસના સૌથી ઊંચા અને સૌથી નીચા ભાવ શું આ અઠવાડિયા દરમિયાન રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી મેળવવાના છે. તેથી વિડીયોમાં અંત સુધી બની રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી તમારા અન્ય ખેડૂત ગ્રુપમાં શેર કરી દેજો. સૌપ્રથમ ખેડૂત મિત્રો, વાયદા બજારથી શરૂઆત કરીએ તો આ વીકની સ્ટાર્ટિંગમાં જે વાયદા બજાર શરૂઆત થઈ હતી તે ખૂબ જ સ્લોલી થઈ હતી અને અત્યારે પણ વાત કરીએ તો 57,900 સાથે એમસીએક્સ વાયદા બજાર ચાલી રહ્યો છે. હવે એમસીએક્સ વાયદા બજારને આ અઠવાડિયાની હાઈની વાત કરીએ તો 58,700 જેવો મિત્રો જોવા મળી રહ્યો હતો અને ત્યારબાદ તેના લોની વાત કરીએ તો 57,900 એ તેનો લો પણ જોવા મળી રહ્યો છે. ઉપરાંત હવે કપાસના ભાવની વાત કરીએ તો કપાસ માટે પણ એ જ રીતની બજાર જોવા મળી છે. આ અઠવાડિયે કપાસના સૌથી ઊંચા ભાવ 1600 અને 1650 સુધી પણ જોવા મળી રહ્યા છે, પરંતુ જે કપાસના સૌથી નીચા ભાવ છે એમની વાત કરીએ તો હજી પણ ઘણા બધા સેન્ટરોમાં 1200થી 1300નો ભાવ પણ મળતો જોવા મળી રહ્યો છે. હવે તમે જે સેન્ટર ઉપર કપાસ વેચવા જાઓ છો ત્યાં તમારે કપાસના કેટલા ભાવ આવી રહ્યા છે તે તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ન્યુયોર્ક વાયદાની વાત કરીએ તો કરંટ પ્રાઇસ $71.33 જોવા મળી રહી છે, જેમાં ગઈકાલે 0.46 પોઈન્ટનો સુધારો જોવા મળ્યો હતો. અને વાત કરીએ સમગ્ર અઠવાડિયા દરમિયાન તો અપડાઉન જોવા મળ્યું છે અને 70થી 71 ડોલર સુધી આ અઠવાડિયામાં પહોંચતો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ હવે કપાસની માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરી દઈએ તો એવરેજ ભાવ 7,162 રૂપિયા બોલાતા જોવા મળી રહ્યા છે. ત્યારબાદ સૌથી ઓછા ભાવની વાત કરીએ તો 3,700 અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો 8,000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, એટલે કે 5 મણના ચાલી રહ્યા છે. હવે મિત્રો, આપણે કપાસની આવકોની વાત કરીએ તો આવકોમાં પણ હાલ સતત અને સતત વધારા અને ઘટાડા જોવા મળી રહ્યા છે. શનિવારની લેટેસ્ટ આવકોની વાત કરીએ તો શનિવારે કપાસની ગુજરાતમાં 13,000 બેલ અને મહારાષ્ટ્રમાં 15,000 બેલની આવક જોવા મળી છે. ઓલ ઓવર ભારતમાં વાત કરીએ તો 32,000 બેલની આવકો જોવા મળી રહી છે. હવે મિત્રો, આપણે કપાસના ભાવની ફરી એકવાર વાત કરી દઈએ તો કપાસના ભાવમાં આ અઠવાડિયા દરમિયાન સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો હતો અને કોઈપણ મોટી તેજીના પગલાં જોવા નહોતા મળ્યા. આજથી 1થી 1.5 અઠવાડિયા પહેલાં સરકારે જે ભાવ નક્કી કર્યા હતા જેના લીધે બજારમાં નાની એવી તેજી જોવા મળી રહી છે અને હાલ કપાસના ભાવ 1600ની નજીક બોલાતા જોવા મળી રહ્યા છે અને ઘણા બધા સેન્ટરોમાં 1300ની નજીક પણ જોવા મળી રહ્યા છે. એઝ સેન્ટર ઉપર ક્યાં કપાસની કેવી ક્વોલિટી આવે છે, કઈ રીતનો કપાસ આવે છે તેના ઉપર ભાવ પણ આધાર કરતા હોય છે. તો મિત્રો, આ તો આજનો આપણો સમગ્ર અઠવાડિયાનો રિવ્યૂ. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. પસંદ આવ્યો હોય તો ખાસ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો બસ આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય જવાન, જય કિસાન.